સ્કિનનો ડૉક્ટર થવું. તો કે ચામડીનો ડૉક્ટર થવાનું કારણ શું? તો કે બાપુજી, એમાં ત્રણ ફાયદા છે. શું? એ કે ચામડીના દર્દીને કોઈ દી ઇમરજન્સી ન હોય, કે અત્યારે ને અત્યારે આવો, નહીંતર ચામડું હેઠું પડી જાય. પેલો ફાયદો એ, ચામડીના દર્દીને કોઈ દી ઇમરજન્સી ન હોય. બીજો ફાયદો એ કે સારવાર દરમિયાન એ દર્દીનું કોઈ દી મૃત્યુ ન થાય. ફરજવે મલમ કહતા હતા મોઢું ફાટ્યું રહ્યું એવું ન બને. પહેલો ફાયદો એ છે, ઇમરજન્સી કોઈ દી ન હોય. બીજો ફાયદો એ, સારવાર દરમિયાન દર્દીનું કોઈ દી મૃત્યુ ન થાય. અને ત્રીજો ફાયદો એ, એ કોઈ દી હાજો ન થાય. ભિખારી ભીખ માગવા દરરોજ.